હેલો મિત્રો, આપણે આવી ગયા છીએ વ્લોગમાં. આજે અમારા રાવડી ભાઈ નો બર્થ તો જ ભેગું થાય, નકર નહીં, નકર ભેગું નહીં થાય.
આયા ભેગું ચાલુ, આયા ભેગું ચાલુ, ડાયરેક્ટ કાઢી જ લો તમે આમ જો બસ ને આયા ભેગો કાઢી જ દીધો તા.
હવે ચાલુ. હે ભાઈ, તું બંધ કરી દે એમાં.
આ દોરી છૂટી ગઈ.
હવે મારા રાવડી ભાઈ નો બર્થડે હે.
હે, આ દોરી છૂટી ગઈ.
રાવડી ભાઈ, Happy birthday.
Happy birthday to you. Thank you બધા મારા મિત્રોને.
હાઈકોર્ટ કરી નાખ તો હાઈકોર્ટ કરી નાખ.
રાવડી ભાઈ ને બધા હેપી બર્થડે કહી દેજો. એ ભાઈ, તું બંધ કરી માં.
કમેન્ટમાં કહી દેજો હેપી બર્થડે ટુ you.
હાલો, રેડી Ready, ચાલુ જ છે ભાઈ. આમ કાં કરો?
ચાલુ છે લે. કમેન્ટમાં કહી દેજો રાવડી ભાઈ ને હેપી બર્થડે.
આમ એની સાઈડ ન ઉતરવાનું
જો
આજે સ્પેશિયલ રાવડી ભાઈ નો બર્થડે હતો, કીધું હાલો આપણે કીધું આંટો મારી આવી કીધું.
એ તો દેવલા સામે રહી.
વાહ,
એટલે ના ના, રો રો માં, લો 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 લો, એક વાર ઓછું થઈ ગયું. રો માં, એક વાર ઓછું થયું તો સારું.
હો એમ નહીં જો.
અરે રે, અહીંયા તો બ્યુટી પાર્લર નો કોર્સ ચાલુ થઈ ગયો છે ને જો.
આમ કે આમ બે હરખું જ થાય. ઓલું ફ્રન્ટ ટ્રેન ને ઈ કેમ રીતે ત્યાં ઊંધો ફોન તને પાકિસ્તાન મોકલી દઈશ.
હે, શું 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 ઉગી ગઈ ને?
દાઢી પાછી બહુ ઉગી. હા.
થોડી કપાવા જાવું પણ ટાઈમ નથી મળતો.
ઠંડુ પીવાય અત્યારે.
કપાવા જાવું પણ ટાઈમ નથી મળતો.
હા.
એવું ન કહેવાય, એવું ન કહેવાય. ખોટી કોન્ટ્રોવર્સીમાં ઘૂસી જાય એવું ન કહેવાય. હે
વિડીયો ચાલુ કરો,
હા, એટલે જ કહું, એવું ખોટું યાર.
ચાલુ તો કરો વિડીયો.
ચાલુ જ છે ને કાકા. એલા તું યાર આવું કરમાં મને યાર મૂંઝાઈ જવા યાર. દિલું આવું કાં કરે મને સમજાતું નથી. મને મેરે કો દુઃખ દર્દ પીડા
હું ને બીલું છે ને કાલ રાત્રે બે વાગે બે ભાગી જવાના છીએ, કેમ કે
શું લેવા?
એ જા એલા, તમાર બેન જાવ હે લાવ.
મનસુખભાઈ ને હાર્ટ એટેક આવી જાય.
એને એમ કીધું તું અને ભગાડવા હું છું ભગાડવા
હાલ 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 ભાઈ રાવડી ભાઈ.
હા, મનસુખભાઈ ને હાર્ટ એટેક આવી જશે યાર, તમે એવું કયો માં.
હા લા કાકા, હે હે કે
એ આમ જો તો ખરા
ના ના, પછી બીલું મારો
હે
લાગે હો. હવે
બીલું મારો વર બને ને તો મને તારા વિડીયો ઉતારવાની છૂટી આપીશ.
હે હા, એ ભાઈ છૂટી આપજે હો.
છૂટી આપીશ ને? કોની કોની હારે ઉતારું?
ના પેલે ના પાડી.
તો ઓની વખતે છૂટી નતા આપતો.
કોની હારે ઉતારું? તારો
હા
રાવડી ભાઈ એક આઈને છૂટ, બીજા કોઈ આઈને નહીં.
એ તો કે ઓની વખતે છૂટી નતા.
હાય હાય, એને તને ઘરવાળી છૂટ નથી.
ઈ બનાવશે ને
એટલે એમ કઈ તો દિમાગ હોય એને છૂટી મળવા નથી, બાપની કર નાખી.
હા,
એ તો ઓની યારે ના પાડતો તો સમજી જાઓ ને ભાઈ, સમજી જાઓ ને ટોકીટ.
કોની અરે આ હલે ભલા નાખ્યું યાર.
હા, હાલો બોલાવે ને.
આવું તો કોઈ એને હલાયું હોય થિયેટર આવું.
મને એમ કે વીરુ તારો બેસ્ટ ફ્રેન્ડ છે, તું એની એકાર બનાવવાની છૂટી આપીશ.
અમારે બોલે વ્યવહાર નથી.
એ ઓલા ભાઈ ભગુડા ગયા,
હા, ઓટોમેટિક એમને હું મારો Vlog ચાલુ ને તો ઓટોમેટિક બંધ કરી નાખે. મામા હું મને ઓલા કોડે છૂટી આપે આપે છૂટી કે નોય પાય. બરોબર આવે ને?
હા, મોઢા તો દેખાતા નથી,
મને છૂટી આપે ને.
કાં નથી દેખાતા
હા હે ઓઈડો
અલા ઓલો મસ્ત
હા ગળા જ દેખાય.
હવે?
એ મેં ડાયલોગ આટલું મોકલ્યો ગમત ચડાઈ દીધો.
હાસુ કે ને મારો ભાઈ, તો હું આગલો કેમેરો ચાલુ કરી નાખું.
થોડુંક આમ વાહે લઈ ગયો. હા, મોઢામાં આમ.
આમ આમ હા, મોઢામાં કરી જાય નકર કોકને એમ લાગશે ફોન ઘાલ દીધો.
હા, એ હજી થોડુંક. બસ બસ,
શું ફોનમાં આવ કેવું લાગે?
જો કેવું મસ્તી નું આવે.
સારું લાગે?
તો ઊંધો કાં ઉતારે? સીધો લે ને.
હા, મને દેવ કે ઊંધો લેવાનો.
આમ સીધો લ્યો.
આમ
આયા બંધ કરતા ભાઈ ઊંધું લાગો.
ઊંધું કેમ ઉતારે છે?
મને તો આ હોતા નથી.
કાલ ઓલું કાલ કેમ ગયો?
એ લે મેં પાવ.
આપણે આવી ગયા એવું ઓકે આમ
ના
આમ લોક ચાલુ કરી દીધું.
તો અહીંયા મારો ચાલુ છે, અહીંયા લો કર દે ને.
હા, એ ઉડે આમ તો ઉડ્યું ઉડ્યું પવન ઉડ્યું બધું.
ઓ ફોટા પાડી દઉં.
તું મારા ને બિલુના લગ્નમાં આવીશ ને?
હું વાલ બાજુ ફોટા પાડો.
અરે હું તો નાગન ડાન્સ કરીશ. ઓલો
એક વાર કરો તો કરો કરો એક વાર આયા નીચે નીચે.
હા લે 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 તો કરો થોડો એવો નાગન ડાન્સ હું થોડો કરું.
બિલુ તું પેલી રાતે ખાટલા તોડી નાખ, હું ઢીલી રહી આ વાત. તું કુંવારો રહ્યો એટલે બધો ખાર મારી પર ઉઠ.
મને નથી લાગતું ખાટલો તૂટે એવું લાગે, તૂટી જાય.
એ એને કાલ પમદી હાથ પકડ્યો હશે તો મારો હાથ કઈ હોજી ગયો આમ, ખબર તું આમ ગાર્ડનમાં કઈ ખેંચતો તો
ઓહો હો હો હો, શું વાત છે હે? તમે વાત સાંભળો બિલ્લુની,
મનસુખભાઈ આયા સાંભળે હે.
હા
મનસુખ એને મારો હાથ એ રીતે પકડ્યો ને કે મારો હાથ જ આખો હોજાડી દીધો
ખાલી આમ હાથ પકડ્યો ને
શું વાત કરો?
આને. એટલે એનામાં
અને
હો જઈ ગયો. બોલો
એટલો જોર છે ને કે
વિચાર કરો, અને બીજું ત્યાં અડવાઈ ન દેવાય. બોલો.
હાય હાય.
આયે ભાઈ
કીધું તો કઈ કઈ કીધું અમને, કઈ કીધું એલા એ કે ખાલી હાથ પકડ્યો તો આનો હોજો ચડી ગયો, તો જીના એને શું થયું હશે?
હા હોજે હોજા ઉપાડ દે.
હું હોજા અંદર સોલી નાખ્યું હશે મનસે
હા
કેમ છે, મજામાં ને?
તો એ બધું ઓલા કોડે ધડબડાટી ખેંચી નાખ્યું છે.
Happy birthday to you. એને એમ કીધું બધાને કહેજે હેપી બર્થડે, બધાને કીધું.
બધાને હેપી બર્થડે એવું થોડું હોય હવે.
એ ભાઈ હાલો ને તો આપડા એ રવડી ભાઈ હાલો ને હું હિન્દી ચાલુ કરી દે.
એટલે એ હિન્દી એ
હે મેં કીધું ખાલી એ
મનસુખભાઈ પીનું થયું પણ ટી શર્ટ એટલું બધું શોર્ટ તમને ઓલું નથી લાગતું?
મારું કોણ પી ગયું એટલું બધું?
અહીંથી અહીંથી એ નહીં,
શોર્ટ નહીં યાર,
તમારે બધા એટલું
અહીંથી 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 શોર્ટ આમ ઓલું નથી થતું, કમ્ફર્ટેબલ નો રહે, કમ્ફર્ટેબલ નો રહે.
ફીટ પડે યાર, ફીટ પડે કહું તો હું. પેલા નતું થતું, પેલા પેલા કમ્ફર્ટેબલ થતું હતું, નથી થતું મને.
અત્યારે આ રહ્યું ને આ ભાગ જો, આ રહ્યું ને, આ દબાય અંદર જો.
ફીટ પડે છે. અરે ફીટ પડે આ પેલા હે ને આ બધું લૂઝ થતું, હવે ફીટ પડે.
હવે આમ ઓલા કોડે વધી ને એટલે હજી હે ને આ શેપ આમ પડશે, આમ શેપ પડી જાય ને, આમ શેપ પડશે ને પછી મસ્ત લાગશે.
હા વધી ને મારા સાત કિલો, હા સાત કિલો વજન વધ્યો,
સાત કિલો વજન વધ્યો.
સાત કિલો વજન વધ્યો.
મારે ભૂંડો બનાવી બોડી પણ ટાઈમ મળતો નથી, નકર હમણાં
હા ટાઈમ કાઢવો પડે સવારમાં.
એટલે સવારે ઉઠાય જ નવ વાગે. હું ઘણી વાર એવું વિચારું
એટલે વાસ્તુજી હે, હું પેલા અગિયાર વાગે ઉઠતો, હવે હવે સાત વાગે ઉઠીને હાલતી નો થઈ જાઉં.
હો ને હવે કેટલી કલાક કરો જીમ?
બે કલાક.
હો જીમ કેટલા કેટલા ઉપાડો?
હા જીમની જ વાત કરો, બે કલાક. અરે હું તો હું ઉપાડી લઉં પંદર પંદર કિલો તો હું ઉપાડી લઉં.
પંદર પંદર કિલોના.
હા
તો કોક નાની એવી બિચારી ગલુડિયા જેવી છોકરી હોય એની તો પતે ઠોક ના પણ
ના ના એવું તો આપણે કરતા નથી પાછા. એમ તો આપણે સદર માણસ, તમને ખબર તો હે.
એમ તો મનસુખભાઈ એટલે વાત કરો માં તમ તારે એ બાથરૂમમાં જઈને હલાવીને પીવે પણ ઓલું ન કરે.
હા
એ આ શું કરે છે?
હું બાથરૂમમાં જઈને હલાવીને પીવે.
એ ઉતારે હે, એ ઉતારે હે.
આમ જો આમ જો કેવું કેવું એકલી એકલી ઉતારે આમ જો, અમને લે ને પાછું નક આપણને એમ થાય તો તો શું શું ન કે
હા જો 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 એ એમ ને એ એમ ને કેતી
તમને બેયને લઈને હાલો ને હું ક્યાંક ભાગી જાઉં.
શું વાત કરે, અઘરું પડી જા હો
બે ને બે ને લઈને ભાગી જાવ
હા
ભાઈ ને અઘરું પડી જા હો, અઘરું પડી જા
તો અઘરું ન પડે આપણને તો ન વાંધો આવે.
તમે બે થાકી રહેશો, રેવા દ્યો ને.
આપણને એને.
હવે મનસુખભાઈ
ના લા
એક લડકી દો પે ભારી.
હું કે
લે જીમ કરેલો માણસ.
હજી જીમ કરેલો માણસ થાકી જાય. હાલો
એ હાચે ને તમે કાલ પિક્ચર જોઈ આવ્યા એવી ખબર પડી.
ના બાપા કોઈ
ના બાપા ના
તો
છે નહીં,
ક્યાં
મેલડીમાન મંદિર ક્યાં હતું ગયા તા? તો ક્યાં?
એ તો આયા હતું અમે
અમે ક્યાં ઈ ક્યાંક જઈને
અમે રહ્યા ચા પીવી અહીંયા.
તું ગયો તો મેલડીમાન મંદિરે તો?
હું તો ડાયરેક્ટ અહીંયા આવ્યો તો એ લોકો જઈને આવ્યા પછી તો મને ક્યાં ખબર હતી ને હું જાત મેલડીમાં મંદિર.
હે તે હું માંગ્યું મેલડીમાં પાસે? જલ્દી મારા એક મિલિયન થઈ છે.
કાંઈ નહીં, આશીર્વાદ ખાલી
એ હાચે જો મન્યા, હું વીરુ શરત મારી છે કે વન મિલિયન ઇન્સ્ટામાં ઈ પેલા કરે કે હું એમ? પેલા તો હું જ કરીશ, એને હું દા
ન થાય એટલે
કોને?
દઈ દેવાની.
એમાં એવું છે,
તમારે બેમાં
તારે ભલે સાત લાખ રહ્યા,
મારું ક્યાં હમણાંથી હાલે યાર.
તમારી બેની શરત. હું તમને એક વસ્તુ કહું ભાઈ,
શું
ઈ તો મૂકતો નથી એટલે
એની ઓડિયન્સ હિન્દી, આપણી આપણી ઓડિયન્સ રહી ને ગુજરાત, તો એને હે ને ફટ દઈને વધી જાય.
ઓડિયન્સ ગુજરાતી એટલે ફેર તો પડે ને. હિન્દી હિન્દી ઓડિયન્સ રહ્યું ને એ ગાયે ગા
હા, કાયમ
તોય તું માર શરત હાલ.
ઇન્ક્રીઝ થાય.
કાયમ
તારે ગાળ બોલવાની છૂટી ઓલી હા મેં છોકરીને રાખી પછી
અરે એમ વાત નહીં, પણ ટૂંકમાં અત્યારે
તો શરત મારતા પેલા હારી ગયા તો હું શરત લગાવ?
ટ્રાય ટ્રાયસેપ દેખ.
તો તું મારી યાર માર કઈક શરત.
પણ હિન્દી ઓડિયન્સ હોય ને ગુજરાતી ઓડિયન્સ હોય એમાં ફેર તો પડે ને.
તારી શરત મારું, જો તું વન મિલિયન કરી નાખ.
હે
હે
રાવડીભાઈ એમ કે છે રીલ્સ ઉતારો નહીં તો તણેને મારીશ.
હાલો હાલો, અરે રાવડીભાઈ તમારે ડાયલોગ કરવાનો હે.
ઓહો, મોટી ધમકી આવી જાય વાંયથી રાવડી ભાઈની.
નહીં મારી શરત તો તું
પણ યાર અત્યારે ઇન્સ્ટામાં નથી યાર મારું એટલું બધું ઓલા પડે થોડુંક ડાઉનમાં છે.
તો મૂકતો થાય ને
મૂકવા હે પણ ઓલા પડે અમુક હાલતા ન હોય તો શું મેં કઈ મેં કઈ મનસુખભાઈ વ્યૂઝ ન આવતો હોય તો
તો બંધ કરી દેવાય એમ.
ના ના મેકવાના, પણ એમ કે ટૂંકમાં એકાદ દી નહીં મેકવાનું એવું લાગે ને કે વ્યૂઝ નથી આવ્યો તો એકાદ દી નહીં મેકવાનું, એકાદ દી પછી મેકવાનું.
હાલો ચાલુ કરો.
કાઢ્યા તમે
હા હાલો, હું હિન્દી કરી નાખું,
એટલે મોટો કે નાનો?
લોંગ હિન્દી.
હા તો તમે હિન્દી કરો તો હું શોર્ટ બનાવી લઉં પછી.
હા તમે બનાવી લો. હાલો તાર ફટાફટ.
તમે લોંગ કરી લેવો પછી, એટલે હું શોર્ટ બનાવી તો તો મનસુખભાઈનો લોંગ એક કરી લેવી હિન્દીમાં,
હા હા હા
આજ તો ઓલો કેટલા ફૂલે વાળો મારવાડો ને
પછી આપણે આપણા શોર્ટ વિડીયો મારા શોર્ટ વિડીયો બનાવી લો પછી એવું લાગે તો એકાદો લોંગ વિડીયો બનાવશું તો ટાઈમ મળશે તો બનાવશું, નકર પછી ખાલી શોર્ટ વિડીયો બનાવશું, લોંગ વિડીયો પછી આપણે બનાવશું.
તેરા બર્થડે કहाँ को रवि बाबू का? तू झूठ मत बोल।
હા
મનસુખભાઈ હિન્દી વિડીયો મીંડા ધબધબાવા, પાંચ સાત મિનિટનો કરી નાખ્યો. જો
नहीं अभी नहीं रुके करेंगे नहीं साला, ये खड़ा होता है इसका रे।
रुकना
नहीं नहीं वो मेरे को जाना पड़ेगा, मेरे को जाना पड़ेगा।
कहाँ जा रहा है तू? કેટલા મિનિટ થઈ દેવ?
કેટલી બસ પાંચ મિનિટ જ થાય
હમણાં કેટલો રાયડું પાડતો હતો. એક ફોટો પાડ લો ખાલી.
હે?
હાલો ભાઈ, એક ફોટો પાડ લે, ફોટો પાડ લે, ફોટો પાડ લે.
બ્લોગનો બ્લોગનો ફોટો
હા, પોસ્ટર નો ફોટો પાડ લે ભેગા.
થંબનેલ થંબનેલ
હમણાં રાયડું કોણ પાડતા હતા? રાવડીભાઈ
હાલો
ક્યાં
અત્યારે બેહી ગયા.
હાલો, બેહી ગયા પાછા.
તમે હિન્દી ચાલુ કર્યો મોટો એટલે પછી બે નો જાય.
હા
આમ જોવો તો ફોટો કેવો પાડે, આડો લેજે આડો ઉભો
હા હા હા, પણ આવી જાય લઈ લે.
અહીંથી લેતો એવું હે દેવ
હા
પણ મને જ તારો ઉતાર દે, દઈ દે
અહીંથી એમ એટલે મારો તો ઓલો હજુ બ્લોગ ચાલુ હોય બા એવી એવી રીતે એવી રીતે રાખે મેં
ઉતાર એને ઉતાર દે.
એમનો. હા
હાલા હે
આમ આમ હમ આમ મનસુખભાઈ હમ ભાઈ અહીંથી લે દેવ એક આવી રીતે ઝાપટ રાખે ને થોડોક હાથ પાછો રાખો અહીંથી દેવ અહીંથી હું ફોન ત્યાંથી અહીંથી કેમ લે
હા હા હમ
કેટલાક પાડવા હે?
લેના એ ભાઈને ગમે મનસુખભાઈને ગમે લઈ લેશે. દેવ આમ જોતો આવી રીતે કોઈ ફોટો પાડે, આવી રીતે કોઈ ફોટો પાડે, આખો આમ આખો વળી ગયો.
હવે ઉતાર દે એને પછી તારો
થંબનેલ એક નંબર યાર.
હા,
હે
તો મનસુખભાઈ ની થંબનેલ જુઓ
દેવ.
ઓલો બોલાવતા એક મિનિટ આવું.
તમે ખાલી જુઓ.
હા તો આને દેવ નહીં દે.
હાલો હાલો, તમે
આઈ વીરુભાઈ જો થંબનેલ જુઓ ખાલી તમે દેખાડો તમે એમ જુઓ મનસુખભાઈ જુઓ.
હા ભાઈ કેવી એવી તમને?
મારો ફોન
જોયું ને?
જોયું કી મસ્ત આવી વાત તારી સાચી છે.
એમ ના યાર પડે.
વિડીયો બનાવી લીધો.
આ તું અહીંયા આવી બેસી.
એટલે કયો બનાવો? શોર્ટ વિડીયો કે મોટો વિડીયો?
મોટો વિડીયો મેં એને કીધું ઉતાર દે એમ.
મોટો વિડીયો લગભગ ભાભી ટુ વાળો પાઠ કરવાની જરૂર છે કા?
બધા કહેતા હતા ભાભી ટુ લાવો, ભાભી ટુ લાવો.
હા, એટલે જ મેં કીધું ભાભી ટુ ની વાત કરતા કે ભાભી ટુ નો પાઠ કરો, એટલે મેં કીધું
હા હા, ઈ બનાવાય આપણે, ઈ બનાવી આપણે ભાભી.
તો ઓલો તમે કીધો તો બનાવ્યો જ નહીં આપણે યાર.
કયો?
ઓલો હામાંથી છેડતી કરવા વાળો, છોકરી છોકરાની છેડતી કરી મેં કીધો
મેં નથી મૂક્યો ઈ.
તો મેં કીધું દેવાય ને તો યાર, મેં કીધું મેં કીધું હશે.
કયો? આ મેં તે દી ઉતાર્યો તો ઈ? હા, મેં તો મૂક્યો.
હા, ઓલા તમે મેં કયો.
મેં પછી મારા ભાઈની ચેનલ હતી ને એના આટલું દીધો.
અચ્છા, તો હાઈલો નો હાઈલો
હા હાઈલો ને, એની તો ચાર હજાર કલાક બધું પૂરું થઈ ગયું.
થઈ ગયું ચાર હજાર?
હા,
મારે જે મેં જોઈ નથી ચાર હજાર કલાક પૂરી થઈ કે નથી ખબર નથી.
આજે હું પાર્લરમાં ગઈ હતી તો વાળ મેં છે ને સીધા કરાવ્યા ને કપાવ્યા.
ઓહો, એટલે હું વિચારું કયું અહીંયા સુગંધ ક્યાંથી આવે? જો
જો સુગંધ જો.
જોરદાર સુગંધ આવો.
તમારે દાઢીયું નહીં કરી દે કા?
શું દાઢીમાં શું કરે એમાં આવી રીતે ઓલે ક્રીમો બ્રીમો નો લગો ને નો સારું આવે.
તો તમને લોકોને અમારા લવ સોંગ ગમે છે?
અરે લવ સોંગ તો પથારી ફેરવી નાખી છે કા.
અમે ના ના, લવ સોંગ તો ઉતરશે જો ગમે નહીં માને.
હાય
પ્રણામ.
પ્રણામ ભાઈ, પ્રણામ પ્રણામ ને ચક્કરમાં ક્યાંકથી ધુમાડા નીકળી જાય યાર.
હા, વીરુની ગર્લફ્રેન્ડ ના મેસેજ ચાલુ થયા. એ હાચે ને વીરુ, તારી કેટલી ગર્લફ્રેન્ડ છે?
એટલે એવું આમાં ખુલે આમ નો કહેવાય, નકર મને મારશે બધી ભેગી થઈને.
બધી ભેગી થઈને વાત, ચાર પાંચ ના નામ નીકળે ને તો.
તો હું એક તો એક તો હંતાડતો હોય, જો એમાં કેવું થાય, એકનો ફોન ચાલુ હોય ને તો ઓલીનો ફોન આવે ને તો હું કહી હારું હાલ તું મેક, મારા ગામડેથી ફોન આવે હું ફોન કરું.
હા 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 હા,
તો એવી રીતે એનો ફોન મેં કહીને ઓલીને ચાલુ કરું, એને વાત કરતો હોય.
ઠીક.
હવે ત્રીજીનો ફોન આવ્યો હોય ને તો એને કહું હારું તું મેં મારે કામનો ફોન આવે ને તો પછી ફોન કરું. એવી રીતે હું એને કહીને એવી રીતે ટાટા કહી દઉં. શું લેવું
હું એ
ફોન કાઢવો ને.
ફોન મારો? શું કરું?
એ આને તો અત્યારથી જ બની ગયો હો, હસબન્ડ જેવું કરે છે.
હેલો હું શૂટ કરું આમાં? તો મારી એક એટલે તારે શું બનાવવા, રીલ બનાવે ફોટા પાડવા?
ધ્યાન રાખસ ને મારું.
રીલ.
તો બનાવી લે ભાઈ. મારી એક હું એટલે રજામાં તને બ્રેટનેસ ફૂલ કરી દઉં નકા.
હાલ ઓલાને કઈ પછી ઉતાર દે ભાભી વાળા, હું આવી.
હાલો તો અમે હે ને ધીમે ધીમે હવે શૂટ કરવાનું કરી દેવી ચાલુ. મનસુખભાઈ તો પણ નકરી આમ જો ને આમ બોડી દેખાડ દેખાડ કરો, પણ નજર લાગી જશે કાકા કોકની.
એ વાત એ આ કઈક આવ્યું તમારે
પણ એ ઓટોમેટિક કેમેરો ચાલુ રહે છે.
એવું છે?
હા, હું ફોન ગરમ ન થાય, આપણું ફોડું બોડું દેખાય, ત્યાં ધ્યાન દેવાની જરૂર ને ઓટોમેટિક કેમેરો ચાલુ રહી જાય.
હા, ટૂંકમાં કેમેરો ચાલુ છે અને આ ખાલી આ ચાલુ.
હા, કેમેરો ચાલુ એટલે બ્લેક સ્ક્રીન જ.
વાહ, આ સિસ્ટમ સારી.
આ સિસ્ટમ સારી, એટલે મજા આવે. તમે મેકી દેવાનું ચાલુ કરી દો ને.
તારે.
એ ભાઈ.
હા હાલો બાપા, મારે પર લેવા જ આવી ગયો.
શું રીલ્સ ઉતારો છો?
હે
હા ભાઈ ને રીલ્સ કર દો ભેગી.
રીલ્સ ઉતારો છો?
આ શું કાળું હવે કાંઈ ખબર નહીં મને યાર.
હા ભાઈ ને કે રીલ કર દો.
જો તો મનસુખભાઈ એમાં શું થયું?
હમ આમ કરીને આમ કરીને આમ કરીને હમણાં.
તમારે જવાનું જ પછી અત્યારે હે? તમારે જવાનું છે હે?
હાલો અમે શૂટિંગ કરવી ચાલુ, પછી થોડીક વારમાં મળ્યા પાછા.
તો વિડીયો ઉતારી લઉં ને માવામાં.
જો ભાઈ, આ મારી પહેલી મોહબ્બત છે, તને મૂકું બાકી માવાને ન મૂકવું હો.
હું ભાઈ લઈ લા
યાર માવો ત્યારે મારી જીવન જરૂરિયાત, દિવસમાં માવાની જરૂર પડે, રાતે તારી પડે, એક જ નો મેકી આપું. સાચી વાત છે.
વીરુભાઈ, વીરુભાઈ,
લઈ હું ખાઈ.
આમાં મેં ખોટી વાત કીધી ભાઈ?
સાચી વાત કીધી તમે યાર.
સાચી વાત કીધી નહીં.
બરોબર.
દિવસે માવો અને રાતે એટલે એ ये चांद का टुकड़ा है हमारे लिए, हमारा जिगर जीने का હું કે वो दवाई है रे दवाई,
હેલો એટલે થોડુંક ઓછું ટ્રાફિક થઈ ગયું ને એટલે હે ને.
मजा आएगा। दवाई है रे दवाई। सुबह खाने के बाद एक टाइम, दोपहर को एक टाइम, शाम को एक टाइम, फिर शाम को कितने भी बार चले जाए। હાય એવું ન કરો યાર તમે. હાવ
આ હું વીરુ, આ તું પહેરતા ભૂલી ગયો
ના, હું એવું અંદર ન પહેરતો. અમારે એમાં જરૂર ન પડે, છોકરાને ન જરૂર પડે અંદર. કાંઈ હોય ને શું જરૂર પડે, પાળા દેખાય નકરા, છોકરીને તો પહેરવું પડે.
તો પણ તું માવો ઓછો ખા ને હે તો તાર પાડા ને અહીંયા લોહી ભરાય, તારે જીમ જરૂર ન પડે.
હા, એમ આપણે જીમની જરૂર નહીં એમ તો વગર ઓલું
તો ખાવા પીવામાં ધ્યાન દે, માવા ઓછા કર, હલાવાનું ઓછું કર.
શું એમાં એવું હલાવવાનું મારે આખો દી ચાલુ જ હોય, આખો દી. એટલે ઓલા હું ઓલું કામ કરું ને એટલે એમાં આમથી આમ આમથી આમ હાથ હલાવવાનો જ હોય, એટલે એમ વાંધો પડે, બીજો કાંઈ વાંધો નથી પડતો.
હિન્દી મોટો.
વીરુભાઈ,
તો મિત્રો અંધારું થઈ ગયું છે ઘણું બધું, કેટલા આઠ હવા આઠ જેવું થઈ ગયું છે કા અંદાજ એટલું બધું થઈ ગયું.
હા એમ.
શૂટિંગ અમારું કમ્પ્લીટ કર્યું છે. હવે તો મોઢા નથી દેખાતા, જો લાઇટમાં રાખી દેખાય, બાકી તડકા ઓલો અંધારું આવી જાય છે. તો આપણી ચેનલમાં જોડાઈ રહેવા માટે તમારો દિલથી
તમે ચેનલ લાઈક શેર સબસ્ક્રાઇબ કરજો. વીરુ બહુ મહેનત કરે છે અને હજી મારી હારે જાજા બધા વિડીયો બનાવશે, સપોર્ટ કરજો.
વિડીયો આપણે આવતા રહેશે, તમ તારે કન્ટિન્યુ આવી જ રીતે ચાલુ રહેશે. તો ચેનલને લાઈક કરજો, શેર કરજો વિડીયોને અને સબસ્ક્રાઈબ કરજો ચેનલ.
હજી વધારે comedy કરી, ડબલ મિનિંગ કે આવી કરી. અને આ કળિયુગમાં મોંઘવારીમાં એટલી પૈસાની જરૂર પડે ને કે અમારે વિડીયોમાં એટલી મહેનત કરવી પડે કે તમે વાત ના પૂછો.
પરસેવા નીકળી જાય તો
પરસેવા નીકળી જાય અને ગળાના તમે સમજો ને તો રાત પડે દુખાવા થઈ જાય.
ગળાને સાફ કરવું પડે, સાંજે ઓલા ગરારા કરવા પડે ગરમ પાણીના મીઠાવાળા કરીને એવું બધું.
એટલે તમે અમને કયો અમે કેવડી મહેનત કરી.
તો પછી મહેનત વધારે થાય ને ઓલા પડે ફળ મળતું ન હોય એટલે અફસોસ થાય.
ચેનલ લાઈક શેર સબસ્ક્રાઇબ કરો. વીરુને તો તમે બધાએ બહુ ફળ દીધું છે અને હજી દેતા રહેજો.
હજી આપણી એક હિન્દી ચેનલ છે,
હજી વીરુને એટલો આગળ વધારો, હિન્દી ચેનલને આગળ વધારો કે કાલ સવાર વીરુના લગ્ન થઈને તો વીરુ યાદ કરવો જોઈએ કે શ્વેતા જેને કહી.
હવે આપણે હિન્દી ચેનલ એક બનાવી છે
વીરુની હિન્દી ચેનલ નામ
વીરુની હિન્દી ચેનલનું નામ Veeru Solanki હિન્દી અને વીરુની ગુજરાતી ચેનલનું નામ Veeru Solanki zero zero two.
હિન્દી. Okay ready complete, એ તો આવી જાય, વાંધો નહીં આવતો.
અમારા ટીમમાંથી વીરુનું થઈ ગયું. હવે પછી અમે બધા મેમ્બરના નામ લઈશું, એ બધાને મોનેટાઈઝ કરાવશું.
હજી અમારે એક વ્લોગર હે બીજા દેવભાઈ. દેવભાઈ તમારું મોઢું જરીક દેખાડી દો ને, દર્શન દેખાડી દો ને. અમારા દેવભાઈ Vlog બનાવે, મહેનત ખૂબ કરે, તો થોડોક એમને સપોર્ટ કરજો, ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હા,
વીડિયો જોજો, એમાં અમારા જૂના જૂના Vlog હશે ને. આ તો હું તો હમણાંથી બનાવું, બાકી જે પહેલાના અમારા જૂના Vlog છે ને દેવ મેકેલા એની આઈડીમાં. દેવ શું નામ હે આઈડીનું?
દેવરાજ તલસાણી, દેવ Vlog હશે નીચે નામ.
ઓ દેવ Vlog હે, દેવરાજ તલસાણિયા ચેનલનું નામ છે, તો એમાં જોડાવ. અમારી જૂની જૂની બધી
અને મારી શ્વેતા જૈન ઓફિશિયલ ને Shweta Jain Vlogs.
બ્લોગ્સ બે બધાની ચેનલ અમારે કમ્પ્લીટ છે, તમે તારા બ્લોગમાં જઈને જોડાઈ જાઓ.
અને વન વન મિલિયન આંબે ઓલા શું કે શું કહેવાય આપણે શરત રાખી છે, કોણ વન મિલિયન પહેલા કરશે.
શું? હા, વન મિલિયન યુટ્યુબમાં કા
એને સાત લાખ ચૌદ હજાર છે, વધારે વધારે કા સાત અઢાર કેમ છે ને.
હા સાત અઢાર જેવા હે, પાંચ
અને મારે પાંચ ઉપર થયા કે નહીં,
પાંચ થવા આવ્યા.
પાંચ થાવ આયા ટૂંકમાં ઓલા પડે.
પાંચ થવા આવ્યા તો અમે બે શરત મારી કોને એક મિલિયન પહેલા થાય.
હા
શરત એવી કે હું જીતી જાઉં તો હું જે કહું ને એને કરવાનું, નહીં જીતી જાય તો એ કે હું કરીશ.
લગભગ એટલે જીતીશ તો હું નહીં, મને ખબર હે મારે હજી સાતસો અટકી ગયું હે,
હા તો અત્યારથી ટેવ પાડી દઉં જોઈ કોઈ કરવાની.
તો અત્યારથી મારે ટેવ પાડવી જ પડશે, કારણ કે એના હમણાં ઓલા કોડે સાડી ચારસો હતા ને તો પાંચસો કે થવામાં કાંઈ વાર નથી, મારે હજી સાત ઓલા કોડે સાતસો માંથી સાતસો વીસ પડ્યા હે.
તો એ વિડીયો મૂકતો નથી અને એને એવું લાગે કે એનું હિન્દી હાલે તો એને હિન્દી તેમાં મુકાય, ગુજરાતી માટે બીજી આઈડી કરી નાખાય.
કેમાં ઇન્સ્ટામાં
હા તને એમ લાગે કે મારે સાત લાખ સત્તરમાં હિન્દી જ હાલે તો હિન્દી જ મૂક મૂકવા તો તાર ફટાફટ થાય.
વીજ કરવું પડશે એવું કઈ કાં ચાલુ.
દિમાગ વાપર. મેં એવું જ કર્યું છે, બે લાખ લગી મેં ગુજરાતી ઠેકા, બે લાખ લગી પછી મેં હિન્દી જ શરૂ કર્યું.
ના ના હા પછી બધા મિક્સ.
હિન્દી વાળા બહુ સપોર્ટ કરે અને ગુજરાતી નવું સાઈડમાં ઊભું કરી નાખાય, જેતા ત્રેવીસ હજાર છે સત્તર હજાર એમાં ગુજરાતી મૂકી ભલે તાગડ તાગડ ધીમા વધે.
હા એ તો ગુજરાતી વાળું છે ને, એ ધીમે ધીમે હાલું રે, આપણે ઓલાને ચાલુ કરી દઈએ.
આમાં એકવાર હિન્દી મૂકી જો અને ડેલી મુકાય.
એટલે કામકાજ હોય ને યાર ભૂલી જવાય એવું થાય આમાં.
એવું કેવું કામકાજ, બે મિનિટ નો હલાવાય, મતલબ ઓલા પટોળા જે કામ કરે છે, સાડીનું કામ જે હોય ને એ
હલા હા એમાં કામ દેવું પડે, હલાવ્યા વગર છૂટકો નથી અમારે. અમારા છોકરાને હલાવ્યા સિવાય છૂટકો નથી. હે દેવ?
એટલે કામ કઈ છે, એને ઘરે કામ કરે છે જે સાડીનું પટોળા વર્ક હોય ને એ છોકરો બહુ મહેનતુ છે.
તો તો આઈ એમ artist, I am artist, art બનાવું છું.
hmm એકવાર મારે પાટણથી પટોળા લઈ આવજો, એ ગીત કરજે ને.
આમ તો એ ગીત બનાવું, છેલ્લા જીરે પાટણથી પટોળા મોંઘા લાવજો.
વીરુ એને ઘરેથી પટોળું લઈ આવે.
લગન પછી સુખી.
લગન ભાઈ ઓલા ઉપરથી તો સુખી જ હોય
વીરુ એમ કે છે હું લગન નથી કરવાનો એવું,
ને, આપણે લગન કરવા નથી, ખોટી ઓલા ગોળે મોહ માયામાં
વીરુ નહીં, દેવ દેવ.
એટલે એની ગર્લફ્રેન્ડ હોય ને આ વિડીયો સાંભળી લેજો, વીરુ લગન નથી કરવાનો તમને બધી
પડવું નથી.
એ કોકના તોડાવી
એટલે આ કોક મને ગાયરું દે મારશે, ઓલી ભાંગી નાખશે નકર. એ
ના ના કરવાનો શું,
એ વીરુના કરવાનું.
તો
એક નહીં બે વાર કરશે.
એ
અને ઈ બહુ નસીબદાર હશે જેને વીરુ પ્રેમ કરતો હશે. બસ
જોયું આ જો આમાં તમે ગાંડિયું કૂતરી હમજ એટલું નકરું બાજ બાજ કરતી હોય, ચહેરે જો થાય આવું ના આવું કરે.
બધાયને વીરુ ડાયો છે અને મારો ફ્રેન્ડ છે એટલે એ નાતે કહું છું કે એનો નેચર બહુ મસ્ત છે.
હાલા તો તો પછી
ક્યારેક ગુસ્સો આવી જાય પણ એ સમજી જવાય કે ગુસ્સો એવી રીતે જ હોય, બાકી એના પેટમાં કોઈ જાતનું પાપ નથી,
હા તો આમાં છોકરી સમજતી ને તો અમે યાર સીધા માણસો, છોકરીનો પ્રેમ કર્યું તો દિલથી કરવો.
એટલે સમજી જાજો હો સિબલ્યુ.
સિબલ્યું. સારું હાલો મિત્રો, તો આપણે વ્લોગમાં રજા લેવી છીએ.
રજા લ્યો માતાજી, પગે પડું.
જય માતાજી.
હજી હું પાછો તો જાતા નથી.
હવે ચાલી ચાલો, બાય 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 બાય.
એને ઓને.